હેલો મિત્રો, ગુડ બપોરા. બપોર પછી 2 વાગવા આવ્યા છે અને અમે લોકો નીકળ્યા છીએ ચક્કર લગાવવા માટે કે સુરતમાં આઠમનો માહોલ કેવો છે. બરાબર છે, તો તમે જોઈ શકો છો વરસાદ બી ચાલુ છે. ચાલુ વરસાદે નીકળ્યા છીએ. સિટી બાજુ જોવું છે કેવો માહોલ છે અને ક્યાંક બતાવવા લાયક છે ત્યાં તમને હું બતાવીશ પણ. બરોબર, નીતિબેન છે, નિકુલભાઈ છે, બા છે અને ભાભી છે અને મારા ડ્રાઈવર સાહેબ છે રોહિતભાઈ. બરાબર છે. અને ડ્રાઈવર નથી, તમને ખ્યાલ જ છે, તમે વિડીયો જોવો છો, મારો ભાઈ છે. તમે પાસે એમનો મજાક શૈલેષભાઈ ડ્રાઈવર રાખ્યા લાગે. બરાબર છે, એટલે એવું કઈ તમારે સમજવાનું નહીં, ડ્રાઈવર એટલે ડ્રાઈવર, બીજો કઈ ડ્રાઈવર નહીં. બરોબર, તો સારું ચાલો મિત્રો, બને રહો વિડીયોમાં. આગળ બતાવીએ કંઈક મટકી બટકી ફોડતા છે સિટીમાં. અને બહુ ઓલી વખતે તો આવ્યો ને તો બહુ ઓછી ઓછી મટકીઓ હોય છે અને કેટલી બધી ગેંગો હોય છે, એ બધી મટકીઓ ફોડતા હોય છે. પણ એ ટુ વ્હીલ લઈને ગયા હતા અને આ વખતે ફોર વ્હીલ લઈને ગયા છે. ફોર વ્હીલ ગમે ત્યાં સરળતાથી ગલીમાં ન ઘૂસી જાય અને ટુ વ્હીલ તો ગમે ત્યાં ઘૂસી જાય, એટલે એમાં જેવી જોવાની મજા આવે એ તો કદાચ નહીં આવે, પણ જે બી હશે એ તમને બતાવવાના પ્રયત્ન કરીશું. તો સારું ચાલો બના રહ્યો, મચાવીએ. હાલો, સુરતમાં જન્માષ્ટમી કેવી છે? હા, મને જો મિત્રો, આ રીતે આખા સુરતમાં છે ને મેટ્રોનું કામ ચાલુ છે, મેટ્રોનું, બરોબર. અને હમણાં એક ક્રેન છે એ મેટ્રોનું કામ કરતી હતી અને એક મકાનની ઉપર ક્રેન પડી. એ વરાછામાં બન્યું છે. આ તો સિટી છે, આ તો તમે જોવો છો ને સિટી છે, બરોબર. આવી જ રીતના ક્રેન છે અને આનાથી બી બહુ મોટી મોટી ક્રેનો હતી, તો એ ક્રેન ભાંગી ગઈ તે મકાન માથે પડી. મકાનને પણ કોઈ જાનમાનને નુકસાન નથી થયું, કોઈને કઈ તકલીફ નથી, પણ મકાનને નુકસાન થયું છે, બરોબર. એટલે વર્ષોથી મેટ્રોનું કામ ચાલુ છે સુરત આખામાં, બરોબર. હવે સિટીમાં અમે પહોંચી ગયા છીએ. હમણાં કંઈક હોલ્ડ કરીએ ને એટલે તમને બતાવીએ, બરોબર. International business centre Surat, બરોબર. ફોરેનર બધા અહીંયા આવતા હોય છે, જે બી હીરા ઉદ્યોગ હોય કે પછી કાપડનો હોય, બરોબર, એમ્બ્રોઇડરી હોય, એને લગતા બધા વહીવટ ત્યાં થાય છે, બરાબર છે. હવે આપણે આવી ગયા છીએ સિટી વિસ્તારમાં, એન્ટર થઈ ગયા છે. હવે વીઆર મોલ ને એ બધા હાઈ લેવલના બધા RR mall છે, રાહુલ રાજ મોલ, પછી મોલ હોય. રાહુલ રાજ તો આવી ગયો, એટલે જ મેં વાંચ્યું ને, આ રાહુલ રાજ છે, બરોબર છે મિત્રો? આ રાહુલ રાજ છે. રાહુલ રાજ વાળાનો કંઈક બપોર આવ્યો તો ખબર નહીં.
મોલ કઈ એવો નથી રહ્યા.
સારું ચાલો મિત્રો, તો સિટીમાં આવી ગયેલા છીએ. હવે બધા સિટી જેવા લોકો છે અહીંયા, બરોબર છે? સારું ચાલો. ડુમસમાં કાંઈ નથી.
નહીં, ત્યાં જઈને છે ને આપણે ભજીયા મળે.
અરે ભજીયા અહીંયા ભજીયા મળે, ભજીયા હાટું તને કે ડુમસ થોડું જવાનું હોય ભાઈ, આને કઈ સમજાવો ને તમે. ડુમસ બંધ છે, સરકારે આદેશ આપેલો છે કે દરિયાકાંઠે કોઈ ક્યાંય જવું નહીં. સિક્યુરિટી ટાઈટ હશે પછી તને ક્યાં ભજીયા
અંદર નો જવા દે, અંદર જવાની વાત જ નથી.
પણ ઈ કરતા અહીં ક્યાંક આપણે નાસ્તો કરી લઈશું. અહીં ક્યાંક નાસ્તો નથી છે? ખાવા પીવાનું જે કાંઈ છે અહીંયા થઈ જાય. તો ડુમસ શું કામ? વાતાવરણ ભાઈ, વલસાડ, સુરત અને નવસારી ત્રણેય જગ્યા ઉપર જે દરિયાઈ ખેડૂ છે એને દરિયો ખેડવાની ના પાડી દીધી છે અને જે બી વાર તહેવારમાં ફરવા જતા હોય તો એ બી બંધ કરી દીધું છે, બરોબર છે? તો ડુમસ તો આપણે જઈને એકવી સુવાલી બીચ, બીજા બી બીચની વાત છે, ત્યાં નહીં જઈએ ક્યાં, બટ આગળ સિટીમાં વીઆર મોલ ને ત્યાં બધે અને કાઠમની ઉજવણી હવે શરૂ થાય. જોઈએ હવે, કોઈ માહોલ દેખાતો નથી, હવે ખબર નહીં હવે કેવી રીતનું કેમ છે, બરોબર? જો આ ક્રેન છે કે નહીં, આવી જ એક ક્રેન છે એ વરાછામાં. આ ક્રેન તો કાંઈ ન કહેવાય હો. તો તમને ક્રેન દેખાણી છે હવે, આ ક્રેન જો બરોબર, એવી ક્રેન ભયંકર ગઈ. એ ક્રેન તો કાંઈ ન કહેવાય. આ ક્રેન છે ને એ કાંઈ ન કહેવાય, એનાથી બી બહુ મોટી મોટી ક્રેનો હતી. સારું હાલો મિત્રો, તો હવે ક્યાંક ઉભા રહીએ તો મળીએ ને. દેશનો ઝંડો લહેરાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. આ એરપોર્ટ બાજુ અને ડુમસ બાજુ અને એ બાજુ જવાનો રસ્તો છે, બરોબર છે? અને અહીંયા હેવી હેવી બિલ્ડિંગ્સ તમને જોવા મળી જશે, બરોબર? અને અહીંયા હજુ તો કામકાજ ચાલુ જ છે, જુઓ, બરોબર છે? આવું બધું છે. ટ્રાફિક થઈ ગયું છે, સિગ્નલ આવી ગયું છે એટલે બધા ઊભા રહી ગયેલા છે. સારું ચાલો મિત્રો.
1.5 કરોડ કરોડ.
1 કરોડની વાતો થઈ રહી છે. 1 કરોડ નો ફ્લેટ અહીંયા તમને મળી રહેશે, બરોબર? જે લોકોને 1-1.5 કરોડ રૂપિયા કે 5 કરોડ રૂપિયા પડ્યા હોય તો કહેજો, આપણે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ તમારે કરવું હોય તો કરી શકો છો, બરોબર? બાકી અત્યારે ટ્રાફિક જામ છે. ઓકે, તું નહીં કરી શકે? ભલા માણા, હું વાત કરે, તારી હાટું તો અહીંયા ફ્લેટ લેવાનું છે આપણે. 7.5 કરોડ નો જોયો છે બેટા.
સાયકલ.
કરોડમાં મીંડા કેટલા આવે ખબર છે? કેટલા મીંડા આવે?
સાયકલમાં હવા પૂરાઈ ગયો.
<laughs> ચાલો, ચાલો મિત્રો, માઇન માઇન અહીં જુગાડ કર્યો છે પાર્કિંગનો. વીઆર મોલના ત્રણેય પાર્કિંગ ફૂલ છે, બરોબર છે. ઘેટા બકરા ગીજડા બીજડા, ચાલો ચાલો. તો અહીંયા જુગાડ કરીને અહીંયા મૂક્યો. જો વીઆર મોલ છે અહીંયા ભાડ્યો, તો એ વીઆર મોલનો બી પાર્કિંગ ફૂલ છે. બંને સાઈડ બી બધા લોકો આમના મૂકી દીધી છે અને હવે અહીંયા મૂકી છે. જો ભી હોગા દેખા જાયગા, બરોબર છે. સારું ચાલો મિત્રો, ત્યાં જઈને મળીએ. ચાલો મિત્રો, વીઆર મોલે આવી ગયેલા છીએ. ચાલો મિત્રો, વીઆર મોલમાં એન્ટર થઈ ગયેલા છીએ, બરાબર છે. આ છે વીઆર મોલ નો અદ્ભુત નજારો, બરોબર છે. મિત્રો, અમારા બા તો પહેલી વાર આવ્યા છે. એક વખત તો આ રીતના મોટા મોલમાં સુરતમાં એટલા બધા કઈ ફર્યા નથી, બરોબર છે. જો આલ્યા જ આવે. તેમ બા પહેલી વાર આવ્યા? હે, પહેલી વાર આવ્યા. ભાભીની લોકો તો આવતા જતા જ હોય છે, બરોબર છે. સારું હાલો. ફાવી ગયું ને બાને ફાવી જાય. અરે હું વાત છે, બાને આ બધું થોડું થોડું નવું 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 લાગે, સમજે તમે? આ રીતે છે બધું. બતાવે છે, બરોબર. ફિનિશ. બીજું જવું તો રામા બીક લાગે? આ છોકરાને કઈ બીક નથી લાગતી. જો ગેમ ચાલુ થઈ ગઈ છે. જવું છે તારું? હે, બીક છે ને લાગે? બીક શું લાગે? ચાલો મિત્રો, આ રીતનું બધું છે. આમ ફિલિંગ આવે, તમે તે બેઠો હોય ને તમે તે રમતા હોય. જો ઓલી બેન આવે. મતલબ રિયલાઇઝ થાય તમને, તમે ખુદ રમતા હોય, તમે મોબાઈલમાં રમતા હોય એની બદલે તમે જ ખુદ ગેમ રમતા હોય એ તમને રિયલાઇઝ થાય. આ કેટલી સ્પીડમાં જો અમારે. એ આ રીતની ગેમ્સ. હાલો મિત્રો, હું ને નિકુલ બે તો નીકળી ગયા છે બહાર. વાતાવરણ તો ફર્સ્ટ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં. વરસાદ આવી ગયેલો છે, ધીમો ધીમો વરસાદ આવ્યા રાખે, અત્યારે બંધ થઈ ગયો છે. તો સારું હાલો મિત્રો, હવે વીઆર મોલમાંથી અમે બે તો બહાર નીકળી ગયા છીએ. હવે રોહિતની એની રાહ છીએ, બરાબર. બાકી યુકે જવું હોય તો ગાડી ભરાય છે, કોઈને જવું હોય તો, બરાબર. જો ઉપર છોકરા લોકોને આ ડાયરેક્ટ ઓન the way UK જ જાય, બીજે ક્યાંય ન જાય, બરાબર. સારું ચાલો, વીઆર મોલને બાય બાય. હવે અમે નીકળીએ ને આ છે એ થોડુંક શું કહેવાય, સેલ્ફી પોઈન્ટ છે વીઆર મોલમાં, બરાબર. સારો, બાકી વાતાવરણ તો અદ્ભુત છે. મળીએ, હાલો. જો મિત્રો, અહીંયા છે ને ઇન્ડિયાની કોઈ બી મેચ હોય ને તો એને લાઈવ બતાવવામાં આવે, બરાબર. બધા લોકો ફ્રીમાં જોઈ શકે એમ. સ્ક્રીન બહુ મોટી છે, નાની નથી. વીઆર મોલ વાળા આ તરફથી જ છે, ફ્રી ઓફ કોસ્ટ, બરોબર. ઇન્ડિયાની કોઈ બી મેચ તમે જોઈ શકો. ટ્રાફિક બહુ છે આજે, આઈટમ છે ને એટલે. જોઈ લો મિત્રો, સુરતનો અદ્ભુત નજારો, બરાબર છે. વીઆર મોલની બાજુનો આ જે બી રોડો છે, આ જે બી ઇન્ડસ્ટ્રી છે, એની ઓફિસો છે અને અદ્ભુત નજારો. આ બાજુનો નજારો બી તમને બતાવી દઉં. કઈ ઘટે નહીં હો પણ. ઓર કે આ છે સુરત. બધા સુરત સુરત આ હાટું કરે છે, બાકી બીજું કઈ સુરતમાં છે નહીં. જલસા પાણી કરો અને મજા કરો. ચાલો મળીએ. ચાલો મિત્રો, વીઆર મોલ નું ચકડોળ પૂરું થઈ ગયેલું જ છે. બધા લોકો હવે રિટર્ન ભોજન પ્રસ્થાન માટે જઈ રહ્યા છીએ. બા અને ભાભી નિકુલની પાછળ છે, નીતિ, રોહિતભાઈ પાછળ ડ્રાઇવિંગ કરે છે. તો હવે જમવા જવાનું છે. આજે બધી હોટલો ફૂલ હોય એટલે અત્યારે અંજવાળું છે ને એ પહેલા જ ત્યાં જતું રહેવું છે. દર વખતે અમારે આ ટાણા આવું થાય છે, એટલે થોડોક અમે સુધારો કર્યો છે કે વહેલા હારે આપણે અહીંયા જઈએ. બાકી તમે 8-9 વાગે અહીંયા ગમે એ હોટલે જાઓ એટલે એ લોકો એમ કહે કે 11 વાગ્યા આસપાસ તમારો વારો આવી જશે, બહાર તમે વેઇટિંગમાં બેહો. એટલે અત્યારે હવે આપણે જ વહેલા વહી જઈએ છીએ, બરોબર. સારું ચાલો, તો હવે ઓન the way hotel બાજુ જઈએ છીએ. બાપાને પણ ત્યાં તેડાવી લીધા છે ડાયરેક્ટ હોટલે, બરોબર છે. સારું ચાલો. ચાલો મિત્રો, જમવા માટે આવી ગયા છે હોટલ સર્વોત્તમમાં, બરાબર છે. હોટલ સર્વોત્તમમાં આવી ગયા છીએ. થોડુંક વેઇટિંગમાં, મને વેઇટિંગમાં નથી, બટ હવે થોડીક હજી વાર છે. ભાભી જે ઓર્ડર નક્કી કરે એ ઓર્ડર આપણે જમવાનો છે, બરોબર. બે ભાઈ અહીંયા એમ બેઠા છે, એક ભાઈ અંદર ગયો છે, આટા ટલ્લા મારે છે. તો સારું ચાલો મિત્રો, હવે ભોજન ભોજન કરીને પછી પાછા સાંજે આપણે મળીશું. વિડીયો ઘરે જઈને પૂરો કરીશું, બરોબર. હવે નીતિબેન નક્કી કરે છે. પેલા એની મમ્મી નક્કી કર્યું ને હવે નીતિબેન નક્કી કરે છે. ઠીક છે.
ઓકે, સારું, ચાલો મિત્રો, હોટલ સર્વોત્તમ. Thank you. ચાલો મિત્રો, અમારે જમવાની શરૂઆત થઈ ગઈ છે મંચુરિયન સાથે. હા, ચાલો મિત્રો, મંચુરિયન આવી ગયું છે અને જમવાની શરૂઆત કરીએ છીએ. સબ્જી બબ્જી તો આવશે ક્યાં સુધી કીધું આ મંચુરિયન ખાઈ, બરાબર. સારું, ચાલો. ચાલો મિત્રો, ડીશમાં સબ્જી બબ્જી આવી ગયું છે. પંજાબી સબ્જી છે. એક એક રાઉન્ડ તો બધા પાડી દીધો છે. એક એક નાન ને કુલસા ને પ્લેન રોટી ને બધું ખાઈ લીધું છે. તો બીજો રાઉન્ડ ચાલુ છે, બરાબર છે. સારું, ચાલો, નીતિબેને તમારા શાક ખાવા મળ્યા છે. ચાલો મિત્રો, અમે સાઈ લક્ઝરિયામાં પહોંચી ગયા છીએ, બરાબર છે. ઓકે, આ અમારું સાઈ લક્ઝરી આવી ગયેલું છે કમ્પ્લેટ. થાક્યા પાક્યા એમ તો પેટ પેટ ભરીને કમ્પ્લેટ. નીતિબેનને થોડીક રોવ બહુ આવી ગયું હતું જમતા જમતા, પણ બધું ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયેલું જ છે. ચાલો મિત્રો, તો હવે મળીએ. હેલો મિત્રો, તો જમી કારવીને કમ્પ્લીટ આવતા રહ્યા છીએ અને હવે અમારે સાંજે જન્માષ્ટમીનું આયોજન છે. તો નીતિબેન તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયેલા છે અને મમ્મી એના અને મારા બા બંને તૈયાર થાય છે. તો થઈ શકે તો તમને અમારે રાત્રે 12 વાગ્યે જન્માષ્ટમી કાનાનો જન્મ હોય છે, તો ત્યારે તમને થોડીક ઝલક બતાવીશું, બરાબર છે. ઢીંગલી અમારે નિત્યશ્રી કઈ જગુની રેડી થઈ ગઈ છે, પણ એના મમ્મી કે બા બંને રેડી થતા નથી, થાકી ગઈ બિચારી. હા, આવતા જ નથી ને? તો હવે શું કરવાનું? હારું, હાલો મિત્રો, કાનુડાનો જન્મ બતાવશું, બરાબર.
पूनम के चांद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो जय हो नंदलाल की। हे आनंद उमंग भयो जय हो नंदलाल की। हे कोटि ब्रह्मांड के अधिपति लाल की। हे गौआ चारण आए जय हो पशुपाल की।
બિલ્ડિંગના માણસો ચડે છે. ગીત તો ચાલુ કરો એને.
અહીંયા ઘટે છે. કેમ હેઠી કરી નાખી એલા? નોંધી. કોણ છે? કોણ છે? કોણ?
જો આખા સુરતમાં ફટાકડે ફટાકડા ફૂટે છે. જો તમને દેખાતા હોય તો દેખાય ને, આકાશમાં ફટાકડે ફટાકડા જ ફૂટે છે, બરોબર છે? તો આ રીતનું બધું છે. બધી બિલ્ડિંગોમાં બધે ફટાકડા ફૂટે છે. અહીંયા બી ફટાકડા ફૂટે છે. જો અમારા અહીં નીચે બી ફટાકડા બધા ફોડે છે, બરોબર છે? તો ચાલો મિત્રો, તો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye. Happy Janmashtami. Bye, મળીએ.